जाता तुम हो तो प्यार ना दूं मेरी जिंदगी में मेरी आरज़ू।
તો નમસ્કાર મારા ભાઈઓ, હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે ઉમેશભાઈ બારોટે મિત્રો હાલમાં એક યુવકને મિત્રો ઢોલ વગાડી રહ્યો છે ચાલુ પ્રોગ્રામમાં મિત્રો નવરાત્રિના તાલે મિત્રો. ત્યારે મિત્રો એવામાં જ મિત્રો જે ઢોલીભાઈ જોડે મિત્રો ઉમેશભાઈ પરમારે ઉમેશભાઈ સોરી મિત્રો ઉમેશભાઈ બારોટે મિત્રો જે ગીત ગવરાવ્યું છે એ ગીત મિત્રો વાયરલ થઈ રહ્યું છે હાલમાં સોશિયલ મીડિયામાં. ને મિત્રો પહેલી વખત આવો વિડીયો વાયરલ થયો છે મિત્રો ઇતિહાસમાં. જેમ કે મિત્રો જે જે કોઈ પણ કલાકારે આવો વિડીયો તો ક્યારેય નથી બનાવ્યો અને મિત્રો બનાવશે પણ નહીં, કારણ કે મિત્રો સૌ કોઈને મિત્રો તેમના કેરિયરની પડી હોય છે. પરંતુ મિત્રો ઉમેશભાઈ બારોટે મિત્રો જે હાલમાં તેમના મિત્રો ઢોલી સાથે જે મિત્રો વિડીયો બનાવ્યો છે અને ઢોલીભાઈ મિત્રો જે ગીત ગાઈ રહ્યા છે, આ ગીત મિત્રો હાલમાં ઢોલીભાઈનો અવાજ પણ મિત્રો કંઈ સુંદર એટલો સુંદર છે ને કે વાત જ મૂકી દો મિત્રો. અને મિત્રો લોકોએ પણ મિત્રો આ ઢોલીભાઈનો વિડીયો અને મિત્રો અવાજ ખૂબ જ પસંદ કર્યો છે, એટલા માટે મિત્રો આપણે તમારા માટે ખાસ આ વિડીયો લઈને આવ્યા છીએ. અને મિત્રો તમને એ વિડીયો પણ આપણે આખો લાઈવ વિડીયો બતાવવાના છીએ, એટલે વિડીયોમાં મારા ભાઈઓ છેલ્લે સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો થોડા સમય પહેલાં પણ આવો જ અને એક પ્રકારનો વિડીયો ઉમેશભાઈ બારોટનો લઈને વાયરલ થયો હતો, જેમાં મિત્રો ઉમેશભાઈ બારોટ ઢોલી જોડે ગીત ગવડાવતા હતા. પરંતુ હાલમાં મિત્રો નવરાત્રિના તાલે ફરીથી એક વિડીયો નવો જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં મિત્રો ઉમેશભાઈ બારોટ નવરાત્રિમાં મિત્રો ઢોલીભાઈ જોડે જે ગીત ગવરાઈ રહ્યા છે અને આ ગીત મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં બૂમ પણ પડાવી રહ્યું છે. આ ગીતનું નામ શું છે, શબ્દો શું છે એ તો મને યાદ નથી, પરંતુ મિત્રો આપણે તમને લાઈવ વિડીયો બતાવવાની તૈયારી જ કરી રહ્યા છીએ. પરંતુ મિત્રો એ પહેલાં તમને એક વિનંતી કરું છું કે તમે આ વિડીયો વિશે શું કહેવા માગો છો, આ ભાઈના શબ્દો વિશે શું કહેવા માગો છો અને તમને આ ભાઈનો ખરેખર અવાજ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં, એટલે અમને પણ ખબર પડે કે આ ભાઈનો અવાજ તમને કેવો લાગે છે. અને મિત્રો આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, જેથી મિત્રો આ ભાઈને ફૂલમાં ફૂલ સપોર્ટ મળી રહે. અને આ વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. લાઇકનું બટન મિત્રો ધબ દબાઈ દઈ બોલાવી નાખો તમે અને કોમેન્ટ કરી દેજો. અને ચેનલ પર નવા જ હોય તો આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જોઈ નાખો એ વિડીયો વાલીડાઓ. વાહ ઉમેશભાઈ વાહ, વગાડો વહેલું વગાડો, દેશી વગાડો.